સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે ભાજપ દ્વારા વિવિધ કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા છે, જેમાં કરમસદથી કેવડિયા સુધી એકસો પાસઠ કિમીની યુનિટી માર્ચ યોજાશે. મહત્વનું છે કે આ યુનિટી માર્ચનું પ્રસ્થાન વડાપ્રધાન મોદી કરાવશે અને સમાપન કાર્યક્રમમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ઉપસ્થિત રહેશે. યુનિટી માર્ચમાં વડોદરાનો સૌથી લાંબો એકસો સાત કિમીનો છે રૂટ. ચોવીસ નવેમ્બરથી છ ડિસેમ્બર સુધી રાષ્ટ્રીય યુનિટી માર્ચ નીકળશે. વડોદરા શહેર અને જિલ્લામાં પણ વિધાનસભા બેઠક પ્રમાણે નીકળશે યુનિટી માર્ચ. સોળથી બાવીસ નવેમ્બર સુધી નીકળશે યુનિટી માર્ચ.
વિધાનસભા વાઇઝની જે પદયાત્રા છે એમાં અંદાજિત ત્રણથી પાંચ હજાર જેટલા લોકો જોડાય એ માટેનું અમે આયોજન કર્યું છે, પરંતુ સંખ્યા એનાથી વધી પણ શકે છે. પદયાત્રાની અંદર વિવિધ એવા જે સ્પોટ્સ છે ત્યાં એમનું પદયાત્રીઓ છે એમનું સ્વાગત પણ કરવામાં આવશે, ઘણા સાંસ્કૃતિક ફ્લોટ્સ પણ આપવામાં આવશે અને પદયાત્રાની એક જે થીમ છે એ સાદગી એની એક પદયાત્રાનું ડીએનએ છે, એટલે વધુમાં વધુ રીતે સાદાઈથી આ પદયાત્રા થાય એ માટેનો પ્રયાસ થશે અને જે એક પ્રોપર ડ્રેસ કોડ પણ એ લોકોનો નક્કી થશે, ડ્રેસ કોડમાં પણ આપણે સાદગીનો અનુભવ થાય એ માટેની પણ એક પ્રયાસ કરવાના છે.
આગામી સમયમાં અનેક સ્થાન સ્થાન ઉપર સરદાર વલ્લભભાઈ પટેલજીની આ દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે પદયાત્રાઓ થવાની છે. સૌપ્રથમના તબક્કામાં રાજ્ય સ્તરે આપણી એકસો બ્યાસી વિધાનસભા છે, એકસો બ્યાસી વિધાનસભા ખાતે દરેક વિધાનસભા પર એક એવી એકસો બ્યાસી પદયાત્રાઓ પૂરા ગુજરાતભરમાં થવાની છે. એ જ પ્રમાણે ત્યારબાદ રાષ્ટ્રીય પદયાત્રા પણ નીકળવાની છે. આપણું સૌભાગ્ય છે કે આપણું વલ્લભભાઈ પટેલજીનું જે જન્મસ્થાન છે કરમસદ હોવાથી આ રાષ્ટ્રીય પદયાત્રા એ કરમસદથી નીકળી અને કેવડિયા સુધી યોજાવાની છે.